હાસ્યનો વિષય છે, આમ તો કહી દઉં, તમે કહેતા હોય તો કહું. આપણે રસોડું હોય, તમે સમજદાર છો એટલે ધ્યાન આપશો એટલે ખબર પડશે. રસોડું હોય એમાં પેલી શું હોય? તપેલી. નામ તપેલી, પણ હોય હાવ ઠંડી, છતાંય કહેવાય શું? તપેલી. હવે એમાં દૂધ ગરમ કરીએ, ગરમ શેને કરવાનું હોય? દૂધને. પણ પેલું થાય કોણ ગરમ? તપેલી. હવે ઘટના એવી ઘટે, દૂધ આપણે બહાર કાઢી લઈએ, સાણસીથી સરસ મજાની તપેલી નીચે ઉતારી દઈએ ગેસ ઉપરથી. દૂધ આપણે બહાર કાઢી લઈએ, 5 મિનિટ પડી રહી એટલે તપેલી કેવી થઈ જાય? ઠંડી. પણ કહેવાય શું? તપેલી. હવે કોકના ઘરમાં એક તપેલી હોય, કોકના ઘરમાં બે તપેલી હોય, કોકને આખી સમજાય તો સમજો, કોકના ઘરમાં એક તપેલી હોય, કોકના ઘરમાં બે તપેલી હોય, કોકને આખી માળે ભરેલી હોય. હા, કહેવાય શું? તપેલી. પણ સમજણની સાણસીથી એ તપેલીને ગેસ ઉપરથી ઉતારી અને ઘડીક સાઈડમાં મૂકી દો 5 મિનિટ, દૂધ અંદરથી કાઢી લો, ઉભરો આવ્યો એ બધો બંધ થઈ જાય, એટલે એને એ તપેલી ઠંડી થઈ જાય. આમાં બહેનોની એકની વાત એ નથી, ભાઈઓની વાત છે. ઘણા તપેલા હોય, એકલી તપેલી ન હોય, તપેલા. પણ એ બિચારા ક્યારે બહાર, તપેલાનું કામ ક્યારે પડે? તપેલા થોડા મોટા આવે, તપેલી નાની હોય, પણ તપેલા કેવા હોય? મોટા. એનું બિચારાનું કામ ક્યારે આવે? એ ક્યારે તપે? જ્યારે મોટો પ્રસંગ હોય ત્યારે એ તપેલા હોય બહાર. સમજાય ને? સમજાય તો એ મોટો પ્રસંગ હોય, ક્યારેક 50-100 માણસ ભેગા થઈ ગયા હોય ત્યારે એ તપેલા હોય, પણ એ બહાર હોય, કારણ કે અંદર હમાય ને. એટલે એનું નામ તપેલા. એકલા પુરુષ બહેનોને થોડું કહેવાય, બે પુરુષોને કહેવું પડે, નહીં એમ કે આપણું જ નામ કહેવાય તપેલા. પણ વિચારવાની વસ્તુ એ છે, તપેલા અને તપેલી, પણ તપેલી છે એ ઠંડી છે અને તપેલા છે એ ઠંડા જ છે, પણ છતાંય નામ કેવા? એમ બહેનો છે ને, ઘણી વખત આપણે ચર્ચા કરતી હોય ને ત્યારે અને મને એક વાત યાદ છે એટલે હું કહી દઉં, હંમેશા જે માણસ સાંભળતો હોય ને એ સમજતો થઈ જાય. મંથનભાઈ, અને સાંભળવું જ.
એનું કારણ એવું છે પ્રભુ, આ દુનિયામાં જ્યારે જ્યારે ઘરને સંસારને ચલાવવા માટે તમે ધરતી ઉપર જીવો છો, તો તમે હજી એ સ્ટેજ સુધી અથવા તો એ આસન સુધી પહોંચ્યા નથી. એટલે મારે ને તમારે એ રસ્તો પાર કરવો જ રહ્યો. તો એમાં કાંટા પણ આવે, નદી પણ આવે, ફળ પણ આવે, વૃક્ષ પણ આવે, ક્યારેક ફૂલ પણ આવે. આ બધાયનો સ્વીકાર કરી અને આપણે બહાર નીકળવાનું છે. કીચડમાંથી કમળ ત્યારે જ બહાર નીકળે એ આખા કીચડનો સ્વીકાર કરે, અને બહાર નીકળ્યા પછી એને કીચડ ચોંટી રહેતો નથી, એની જાતે પડી જાય. એમ સંસાર રૂપી કાદવમાં આપણે કમળ બનવું કે મળ બનવું એ આપણા ઉપર છે.